નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે દિલીપભાઈ પટેલ જોડાયા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે હરિભાઈ.
દિલીપભાઈનો આમ તો પરિચય આપવાનો હોય નહીં. દિલીપભાઈ વરિષ્ઠ સંપાદક રહ્યા છે, તંત્રી રહ્યા છે, વરિષ્ઠ પત્રકાર છે અને એનાથી વધુ શિરમોર એ પત્રકારોના હિત ચિંતક રહ્યા છે. સાચી વાત લખવા, બહાર લાવવા એ ક્યારેય સંકોચ કરતા નથી અને પત્રકારોના હિતમાં પણ એ સતત સક્રિય રહ્યા છે. એટલે દિલીપભાઈ એક આદરથી લેવાતું નામ છે અને એ આજે જે વાત આપણી સાથે કરવાના છે એ ગુજરાતના લાખો મજૂરો, બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન ના મજૂરો, શહેરમાં જે મજૂરો આવે છે એ મજૂરો, એમના કલ્યાણ માટે સરકારે જે વિવિધ યોજનાઓ જાહેર કરી છે એ યોજનાઓ કાગળ ઉપર કેમ રહે છે અને નાનાજી દેશમુખ જેવા આરએસએસ ના વરિષ્ઠ પ્રચારક રહેલા સદગત નાનાજી દેશમુખના નામે પણ જે આવાસ યોજના ચલાવવામાં આવે છે એ છ છ વર્ષની અંદર દસ લાખ મજૂરોમાંથી માત્ર સાત જ મજૂરો, સાડત્રીસ મજૂરોને જ મકાન માટેની વ્યવસ્થા પૂરી પાડે એટલો સરસ મજાનું કામ આ બિલ્ડર ભૂપેન્દ્ર પટેલની સરકાર કરી રહી છે. હવે ભૂપેન્દ્ર પટેલ એકલા જ એના માટે જવાબદાર હું નથી ગણતો, કારણ કે વિજય રૂપાણીની સરકારે પણ આ જ ખેલ કર્યો હતો અને બીજી સરકારો પણ આ જ ખેલ કરે છે, કારણ કે સરકારોનું જે સત્તામાં હોય છે એમનું બિલ્ડરો સાથે સીધું સંધાણ હોય છે અને એમને માટે જે ફંડિંગ આવે છે એ બિલ્ડરો પાસેથી આવે છે. એટલે મજૂરોની એસી કી તેસી, મજૂરો તો છે ને એમને એની પરવા કરવાની જરૂર નથી, એમના આરોગ્યની પરવા કરવાની જરૂર નથી. મીઠી મજાની યોજનાઓ જાહેર કરવાની, નરેન્દ્ર મોદીએ પણ ઘણી બધી યોજનાઓ જાહેર કરી હતી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે, પણ એમાંની ઘણી બધી યોજનાઓ એ અત્યારે બંધ કરી દેવામાં આવી છે. એવા એવો અહેવાલ એ કેગના અહેવાલમાં રજૂ થયો છે, ઓડિટ રિપોર્ટમાં રજૂ થયો છે અને આજે દિલીપભાઈ એની વિગતો, એની સ્ફોટક વિગતો આપણી સામે મૂકવાના છે. એટલે આ એપિસોડ છેલ્લે સુધી તમારે જોવો પડશે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં અને આપ આ અહેવાલ વિશે
આભારી
એટલા માટે જરા નિસંકોચ થઈને વાત કરો કે લોકોને, ગુજરાતની પ્રજાને ખબર પડે કે ગુજરાતની સરકાર મજૂરોના હિતમાં કેટલી કામ કરે છે અને બિલ્ડરોના હિતમાં કેટલી કામ કરે છે. કારણ કે આ તો બિલ્ડરોની સરકાર છે, આપણે જાણીએ છીએ મિનિસ્ટરો બિલ્ડરો છે, અને બિલ્ડર હોવું એ તો ધારાસભ્ય થવા માટેની એક લાયકાત છે. ભણેલા ગણેલા હોવું એ જરૂરી નથી, કારણ કે આમ તો અંગૂઠા છાપો અથવા આઠમું પાસ કે પછી બારમું પાસ એ છે ને મુખ્યમંત્રી બને છે, એ ઉચ્ચ શિક્ષણના મંત્રી બને છે. એટલે ભણતરની અહીંયા કોઈ ખેવના કરતું નથી. અહીંયા તો બિલ્ડરો હોવું એ જ મહત્વનું છે. એટલે બિલ્ડરોની સરકાર બિલ્ડરોની ચિંતા કરે છે, મજૂરો જાય ભાડમાં, મજૂરોના હિતની કોઈ ચિંતા નથી કરતું. એનો આ ટૂંકમાં કહીએ તો આ અહેવાલ જે પ્રથમ દ્રષ્ટિએ મેં જે વાંચ્યો એ મને જોવા મળે છે, પરંતુ દિલીપભાઈ એની વિગતો આપણી સમક્ષ મૂકશે અને હું એવું માનું છું કે આપણા દર્શકો એમને પણ લાજ શરમ આવવી જોઈએ કે આપણા રાજ્યની અંદર આપણી સરકાર, આપણી એટલે કે આપણી, તમારી, મારી, બધાની સરકાર એ મજૂરોના અહિતમાં કેવી રીતે કામ કરી રહી છે. દિલીપભાઈ, આપનું સ્વાગત ફરીને કરું છું અને આપ આ વિગતો, આ અહેવાલની વિગતો એ સીધું ને સટમાં રજૂ કરો. દિલીપભાઈ.
હરિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને એટલા માટે કે મજૂરોની વ્યથા જે તમે જે વાચા આપવા માંગો છો, વ્યથા એટલા માટે છે કે આપણે જે ઘરમાં રહીએ છીએ એ ઘર બનાવનાર બાંધકામ મજૂર હોય છે અને એ મજૂરો દ્વારા બનાવેલું હોય છે અને એમાં આપણે રહીએ છીએ. અમદાવાદમાં છ કરોડ રૂપિયાનો ફ્લેટ બને છે. છ કરોડ રૂપિયા એક ફ્લેટ બનાવવા પાછળ આપી દે છે, એની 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 રકમ આપ ચૂકવી દે છે, પરંતુ એને જે બનાવનાર મજૂરો જે છે એ મજૂરો કઈ રીતે એનો પરસેવો અહીંયા પાડેલો છે, કઈ રીતે એનું શોષણ થયેલું છે, કઈ રીતે બિલ્ડરોએ એની સાથે અમાનવીય વ્યવહાર કરેલો છે, એ બધું જ આપણે જોતા નથી. માત્ર આપણે ફ્લેટ, જે ફ્લેટ હોય, જે મકાન હોય, બંગલો હોય, એની દિવાલો જ જોઈએ છીએ, પણ એ દિવાલોમાં પ્રાણ જે પૂરનારા મજૂરો જે છે એ મજૂરોની જિંદગીમાં આપણે ડોક્યુ કરતા નથી. અને આવી જિંદગી જે છે મજૂરોની, એના માટે સરકારે, અગાઉની સરકારો, આ સરકાર તો કંઈ કરે એમ નથી, અગાઉની સરકારોએ એક બાંધકામ મજૂર કલ્યાણ બોર્ડ બનાવેલું હતું. એ બોર્ડને અત્યારે આ સરકારો જ્યારથી આવી છે, મૂડીવાદી સરકારો આવી છે જ્યારથી, ખાસ કરીને બે હજાર એક થી, ત્યારથી આ બાંધકામ મજૂર બોર્ડ જે છે એની લગભગ એની હત્યા કરી દેવામાં આવી છે એવું આપ કહીએ તો આપણે ચાલે, કહીએ તો ચાલે. કારણ કે જે જે કઈ જેટલા પ્રોજેક્ટ બને છે, બાંધકામ હોય કે પછી રોડ રસ્તાના બીજા પ્રોજેક્ટ હોય, એટલે કે બિલ્ડિંગને લગતા જે જે પ્રોજેક્ટ્સ હોય એ પ્રોજેક્ટમાં જે કંઈ ખર્ચ થતું હોય, વાસ્તવિક ખર્ચ હોય, એનો એક ટકો આ બોર્ડમાં જમા કરાવવાનો થાય છે નિયમો પ્રમાણે. આમ તો ખરેખર બીજા રાજ્યોની સરખામણી આપણે કરીએ તો બીજા રાજ્યોમાં ત્રણ ટકા સુધી છે. માનો કે એક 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 જે બિલ્ડિંગ બન્યું છે એ દસ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે, તો એમાંથી દસ લાખ રૂપિયા એ બિલ્ડરે અત્યારે એક એક ટકા પ્રમાણે આપવા પડે. તો આ જે આખી વ્યવસ્થા ઊભી કરી છે એટલા માટે કે એમાં કામ કરનારા જે મજૂરો જે છે એનું આ બિલ્ડરો ધ્યાન નતા રાખતા, એટલા માટે સરકારે આ કલ્યાણ માટે, મજૂરોના કલ્યાણ માટે આ બોર્ડ બનાવ્યું હતું. એ બોર્ડના કેટલીક જે અહેવાલો જે છે એ અહેવાલો કેગ દ્વારા, કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ દ્વારા, કે જે જે સ્વતંત્ર તપાસ એજન્સી છે કેન્દ્ર સરકારના નિયંત્રણમાં, તો આ તપાસ એજન્સીએ જે અહેવાલ આપ્યો છે નરેન્દ્ર મોદીની સરકારમાં આ તેના અંડરમાં આવે છે, એને જે અહેવાલ આપેલું છે નરેન્દ્ર મોદીની સરકાર વખતનો પણ એમાં કેટલાક ઉલ્લેખો છે. તો જે મજૂરોનું શોષણ કરે છે, ખરેખર આપને એમ થાય છે કે આ આ ખરેખર સરકાર કોના માટેની? અદાણી, અંબાણી અને એના માટેની છે, આપણે નિરમા માટેની છે કે પછી એસઆર માટેની છે કે પછી ટોરેન્ટ માટેની જ છે? મજૂરો માટેની આ સરકાર હોય એવું લાગતું નથી. એનું પાછળનું એનું આ આ કહેવા પાછળનું કારણ એ છે કે આપણે જાણીએ છીએ કે અત્યારે અત્યારના જે મુખ્યપ્રધાન છે એ બિલ્ડર છે, અને સ્વાભાવિક છે કે જે બિલ્ડર મુખ્યપ્રધાન બનેલા હોય એ બિલ્ડરોનું વધારે હિત કરતા હોય. એની પહેલાના જે મુખ્યપ્રધાન હતા વિજય રૂપાણી, એ વિજય રૂપાણી બિલ્ડરો વતી કામ કરનારી સરકાર હતા, કારણ કે દર વર્ષે સો ટીપી સ્કીમ એમણે જાહેર કરી હતી ઓન એવરેજ, જ્યાં સુધી એ સત્તા પર રહ્યા ત્યાં સુધી. તો એમાં કેટલા બધા મકાનો બનેલા હશે, તો એ બિલ્ડરો વતી કામ કરતા હોય એવું લાગતું હતું. આ જે રિપોર્ટ આવ્યો છે હરિભાઈ, એમાં ગંભીર બાબત તો એ છે કે છેલ્લા છ વર્ષના એના જે તારણો આપેલા છે એ છ વર્ષમાં લગભગ બસો ને એસી જેટલા આ અકસ્માતો થયા હતા બિલ્ડિંગોના અને રોડ ઉપરના, કે જે બાંધકામ કરતા મજૂરોના બસો ને એસી, એમાંથી ત્રણસો ને તેર મજૂરોના મોત થયા હતા. એને વળતર શું આપ્યું? વળતરના નામે જીરો, કશું જ નહીં. જે તે બિલ્ડર પોતાની મનસુફી પ્રમાણે આપે એ લઈ લેવાનું, આ બંધ બંધ મુઠ્ઠી કરીને એની સામે એની સામે અવાજ ન ઉભો કરી ઊભો કરી શકાય. આ જે બિલ્ડિંગો બનાવી રહ્યા છે મજૂરો મોટા ભાગના આદિવાસી વિસ્તારોના છે, કારણ કે ત્યાં જે ચોવીસ કલાક એ બિલ્ડિંગોમાં જ રહેતા હોય છે, એને રહેવા માટેની, એને ખાવા માટેની એની બીજી જે ફેસિલિટીઝ છે, એના જાજરૂથી લઈને બાથરૂમ સુધીની બધી ફેસિલિટી લઈને એને મેડિકલ ફેસિલિટી આપવી કાયદા પ્રમાણે ફરજિયાત છે, છતાં પણ આવી ફેસિલિટી આપવામાં આવતી નથી એવું સ્પષ્ટપણે આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે. અને એટલા માટે આપણે એની ચિંતા થાય છે. કેટલીક સંસ્થાઓ જે છે, વિપુલ પંડ્યા સહિતની કેટલીક સંસ્થાઓ એવી છે કે જે આના માટે પ્રયત્નો કરે છે, પરંતુ હમણાં હમણાં આ સંસ્થાઓ પણ નબળી પડી ગઈ છે. હમણાં જે જેવું જોઈએ એવું કામ કરતી નથી. આપણે વિગતો માગીએ તો વિગતો પણ હવે એ જે પહેલા આપવામાં આવતી તે વિગતો આપતા નથી. તો હવે આ જે કામ બાંધકામ આ જે સરકાર જે જે સંસ્થાઓ છે મજૂરો માટે કામ કરનારી, મધુસૂદન મિસ્ત્રી ને એ કંઈક પ્રમાણમાં સારું કામ કર્યું હતું, ત્યાર પછી એમણે ઊભી કરેલી જે સંસ્થાઓના વારસદારો છે, અત્યારે વારસદારો હવે એમના મધુસૂદન મિસ્ત્રીએ બીજા બદલવાની જરૂર લાગી રહી છે. તો આ જે અવાજ ઊભો થાય છે બે હજાર સત્તર થી બે હજાર બાવીસ સુધીની જે વિગતો આપી છે એમાં ખરેખર આ ચોંકાવનારી બાબત તો એ છે કે કુલ લગભગ સરકારે એકત્રીસ જેટલી જે મજૂરો માટેની કલ્યાણકારી યોજનાઓ હતી બંધ કરી દીધી. એકત્રીસ યોજનાઓ વધારવાના બદલે બંધ કરી દીધી. આ આ આ મૂડીવાદી સરકાર બે હજાર સત્તર થી આપણે ગણીએ વિજય રૂપાણીથી લઈને ભૂપેન્દ્ર પટેલ સુધીની સરકાર, આ બંને સરકારોએ હંમેશા માટે બિલ્ડરોનું હિત જોયું છે, મજૂરોનું હિત જોયું નથી. આમે આપણે જાણીએ છીએ કે અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મૂડીવાદી સરકાર છે, એને મજૂરોને કઈ લેવાદેવા નથી, મજૂરોનું શોષણ કઈ રીતે થાય એનો જ વધારે ખ્યાલ આવે છે. હમણાં વિધાનસભા વિધાનસભાનું ત્રણ દિવસનું સત્ર પૂરું થયું તો એમાં કામદારોના કામના કલાકો માટેના જે નિર્ણયો કર્યા તો એ નિર્ણયોમાં પણ મજૂરોનું શોષણ થવાનું છે. તો આ માત્ર ને માત્ર અત્યારની સરકાર જે છે આવી યોજનાઓ બંધ કરી દે છે. એકત્રીસ કલ્યાણકારી યોજનાઓ બંધ કરી દેવી એ કોઈ નાની ઘટના નથી, કોઈ નાની ઘટના નથી. એ યોજનાઓ ખરેખર તો અત્યારના સમયમાં વધારવી જોઈએ, પણ વધારવાના બદલે બંધ કરી દીધી. બંધ પચાસ એ લગભગ પચાસ ટકા જેટલી યોજનાઓ નો આમ એવરેજ બધી યોજનાઓ ગણવામાં આવે અને આર્થિક રીતે એમાં ફંડ ગણીએ તો લગભગ પચાસ ટકા જેટલું ફંડ પણ એ રીતે એમાં અટકાવી દેવામાં આવ્યું છે, સ્થગિત કરી દેવામાં આવ્યું છે. તો આ અત્યંત ગંભીર બાબત છે મારી દ્રષ્ટિએ, એટલા માટે હરિભાઈ કે આ આપણી સરકાર જે છે એ જે આપણે જાણીએ છીએ કે સંઘની જે વિચારધારા છે એ મૂડીવાદી વિચારધારા છે. દલિતો, આદિવાસી અને મજૂરો એની એનું એનું શોષણ કરીને આગળ વધો એ નીતિ જોવા રહી છે અને એનો પૂરેપૂરો અમલ આ જ સરકારો કરી છે, ભલે પછી નરેન્દ્ર મોદીની સરકાર હોય, ભૂપેન્દ્ર પટેલની સરકાર હોય કે વિજય રૂપાણીની સરકાર. આનંદીબેન પટેલની સરકારમાં થોડા ઘણા અંશે એમાં થોડા કામ થયા હતા, એમાં કોઈ ઇનકાર થઈ શકે નહીં. બીજી સરકારે એક યોજના બનાવી હતી કે જ્યાં મજૂર કડિયા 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 મજૂરો જે કહેવાય છે કે જ્યાં બાંધકામ મજૂરો ભેગા થાય છે, અમદાવાદમાં એવા ચોત્રીસ મજૂરો છે, એવી જગ્યાએ ત્યાં એમને સસ્તું ખાવાનું મળી રહે એ માટે એમની ફરતી ફરતી જે કહેવાય અન્નપૂર્ણા યોજના શરૂ કરી હતી. એ યોજના આખા ગુજરાતમાં લાગુ કરવાની હતી તો લાગુ કરી માત્ર સાત જિલ્લાઓમાં, અને એટલી સરકારે એટલી બધી મોટી પ્રસિદ્ધિ લીધી કે અનિલ પટેલ, ડોક્ટર અનિલ પટેલ એના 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 ચેરપર્સન હતા ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સેલના એક સમયના પ્રમુખ જે હતા એ.
એમણે અને વિજય રૂપાણી, ભૂપેન્દ્ર પટેલ આ બધાએ પ્રસિદ્ધિ લીધી, જ્યાં વાન શરૂ થાય આવા ભોજન આપતી પ્રસિદ્ધિ લીધી, પરંતુ માત્ર સાત જ જિલ્લાઓમાં એ ચાલુ કરી શક્યા હતા. પછી ધીમે ધીમે થોડી વધારી, પરંતુ એ માત્ર ને માત્ર ત્રીસ ટકા જિલ્લાઓમાં જ આ ભોજનની વ્યવસ્થા કરી શક્યા છે કે જ્યાં મજૂરોને શુદ્ધ, સાત્વિક અને પૌષ્ટિક ભોજન મળી રહે એ માટેની જે યોજના હતી, એ યોજના પણ એટલે કે મજૂરોને મોંમાંથી ખાવાનો જે કોળિયો છે એ પણ આ સરકાર ઝૂંટવી શકે છે, એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. અને મોટી વાતો કરે છે કે મેં મજૂરની કલ્યાણ માટેની આ યોજનાઓ કરીશું.
દિલીપભાઈ,
જી જી જી
વચ્ચે ઇન્ટરપ્ટ કરું છું. આ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર પછી રાજ્યમાં હોય કે કેન્દ્રમાં હોય, એણે કામદાર કાયદાઓને નબળા કરી નાખ્યા છે, કારણ કે એ બિલ્ડરો માટે, ઉદ્યોગપતિઓ માટે એ કામ કરી રહી છે, એ હકીકત છે. મહારાષ્ટ્રમાં પણ કામના કલાકો વધારી દીધા છે, મજૂરોના કામના અને કર્મચારીઓના કામના કલાકો કાયદાથી વધારી દીધા છે, જે ગુજરાતમાં પણ તમે એનો ઉલ્લેખ કર્યો. મારે એક બીજો ઉલ્લેખ આ અહેવાલ જે છે એના સંદર્ભમાં કરો, જે આંખો ફાટી જાય એવી વાત છે કે બે હજાર છ થી બે હજાર છ સાત થી બે હજાર બાવીસ ત્રેવીસમાં ચાર હજાર સાતસો અઠ્યાસી કરોડની રકમ સરકારી ખાતામાં શેષ તરીકે જમા કરવામાં આવી હતી. સરકારે બોર્ડને બે હજાર પાંચસો પિસ્તાલીસ કરોડ એટલે કે ત્રેપન ટકાની ગ્રાન્ટ આપી હતી અને બે હજાર બસો તેતાલીસ કરોડ રૂપિયા એટલે કે સુડતાલીસ ટકા એની રકમ એ રાજ્ય સરકાર પોતે વાપરતી હતી. મને લાગે છે કે મજૂરો માટે જે રકમ વપરાવી જોઈએ એ અબજો રૂપિયા એ રાજ્ય સરકાર ક્યાં વાપરે છે એનું ખબર નથી. દિલીપભાઈ,
હા, નથી પડતી, વાત સાચી છે. એ જે તમે આ યોજનાની વાત કરી હરિભાઈ, એ યોજનામાં જે એમાં ખરેખર અનેક ભલામણ પણ કરવામાં આવી છે કે સરકારે આમાં શું શું કરવા જેવું છે. એમાં એક એવું કહેવામાં આવ્યું છે કે આ જે પૈસા જે બિલ્ડરો પાસેથી એક ટકો જે શેષ લેવામાં આવે છે, એ મોટાભાગે જે પ્લાન પાસ કરે છે એ એ સમયે એની વસૂલાત કરે છે. માનો કે અમદાવાદ અમદાવાદમાં કોઈ બિલ્ડર બિલ્ડિંગ બનાવી રહ્યા છે તો એનું જે પાન પ્લાન જે પાસ કરે છે, જે તે ઝોન ઝોન જે આપણા છ ઝોન છે એમાંથી જે ઝોન ઝોનલ અધિકારી જે છે ટાઉન પ્લાનિંગના એ પાસ કરે છે, તો એ સમયે એની એનું ફંડ લઈ લેવામાં આવે છે. તો એ ફંડ પછી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા કરે છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન આ રીતે પૈસા વાપરે છે. બે વર્ષ, એક વર્ષ, બે વર્ષ કે છ મહિના એની ઈચ્છા થાય ત્યાં સુધી વાપરે છે પોતાના પોતાના કામોમાં અને પછી બોર્ડમાં જમા કરાવે છે. અને ઘણી બધી જગ્યાએ તો એવો જોવા મળ્યું છે કે પૈસા જમા જ નથી કરાવતા, પોતે જ મજૂરોના નામે ખાઈ જાય છે, પૈસા આપતા નથી, હિસાબો આપતા નથી, કેટલા પૈસા આવ્યા છે, નથી આવ્યા, શું છે, આ તે બધું. એટલે એમને એમણે એક ભલામણ કરી છે કે આ જે ફંડ મેળવવામાં આવે છે એ ફંડ ખરેખર તો સીધું બોર્ડમાં જમા થવું જોઈએ. કોઈ પણ અધિકારી એ જે તે જે એના પ્લાન મંજૂર કરનાર ને નહીં, પણ જે રીતે જીએસટી ની સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે એમણે કામ કરવું જોઈએ એવી પણ એક ભલામણ કરી છે. બીજું, તમે જે આ હિસાબોની જે વાત કરી તો ખરેખર હિસાબ જે ખરેખર મજૂર કલ્યાણ માટે પૈસા વપરાવા જોઈએ. આ મકાનોની જે યોજના છે બહુ સરસ યોજના છે, ખરેખર સારામાં સારી યોજના છે. યોજના સરકારે ચાલુ કરી પણ લાભ કેટલા મળ્યા? પાંત્રીસ છત્રીસ કુટુંબોને. ગુજરાતમાં ઓછામાં ઓછા દસ લાખ કામદારો એવા છે કે જે આ બિલ્ડિંગ અને કન્સ્ટ્રક્શન ક્ષેત્રે, એ રોડ બાંધકામ હોય, મકાનો બનાવતા હોય કે બીજા સરકારના બીજા કોઈ પણ પ્રોજેક્ટ, ડેમ બનાવતા હોય, કોઈ પણ પ્રોજેક્ટ હોય તો એમાં કામ કરે છે. આ દસ લાખ લોકોને તાત્કાલિક ઘરની જરૂર એટલા માટે છે કે એ મજૂરો છે, એને રહેવા માટેની કોઈ સારી સુવિધા નથી, સારા મકાનો નથી. એને મકાનો આપવા માટે ખરેખર આ ફંડ વાપરવામાં આવ્યો હોત તો એક આ કલ્યાણકારી યોજના હોત ગુજરાત માટે, ગુજરાત એક કલ્યાણકારી રાજ્ય આપણે ગણી શક્યા હોત, પરંતુ એ કર્યું નથી. અને આ યોજનાઓ પાછળ જે નાણાં આવે છે, મજૂરોના નામા નામના નાણાં આવે છે, મજૂરોના પૈસાના નાણાં જે આવી રહ્યા છે એ આ સરકારો વાપરી રહી છે, સ્થાનિક સરકારો વાપરી રહી છે અને ગુજરાત સરકાર પણ વાપરી રહી છે. તો એ ખરેખર કમસે કમ એની યોજનાઓ જે છે ચાર ચાર પાંચ પાંચ હજાર કરોડ રૂપિયાનું ફંડ પડી રહ્યું છે, એનો ઉપયોગ ખરેખર એના મકાનો બનાવવા માટે કરો, એમના આરોગ્યની સુવિધા આપવી જોઈએ. ઇવન જ્યાં પ્રોજેક્ટ ચાલે છે એના માથાના રક્ષણ માટે હેલ્મેટ આપવી ફરજિયાત છે કે જેથી કરીને એને માથાની ઈજા ટાળી શકાય. તો માત્ર ને માત્ર ઓગણીસ ટકા કામદારોને જ માથે પહેરવાની હેલ્મેટ આપવામાં આવે છે. આટલી ગંભીર બેદરકારી આરોગ્ય ક્ષેત્રે જોવા મળે છે. ત્યાં આરોગ્ય જે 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 સાઇટ ચાલી રહી હોય ત્યાં એને આરોગ્યની સુવિધા માટેની તમામ તાત્કાલિક સુવિધા મળે આરોગ્યને. માનો કે કોઈ એક્સિડન્ટ થયો છે તો એના માટેનો શું પ્લાન છે, કઈ રીતની યોજના છે, કઈ રીતે તમે તાત્કાલિક ડોક્ટરને બોલાવશો, કોને બોલાવશો, ક્યાં લઈ જઈશો, એનો પ્લાન હોવો જોઈએ. એક પણ બિલ્ડર એ પ્લાન બનાવતા નથી અને અને આ મજૂરોની એક્સિડન્ટ થાય તો એને મરવા મરવા દે છે, મરવામાં ધકેલી દે છે. હું તો કહું માત્ર બિલ્ડરો જ નહીં, આપણા મુખ્ય પ્રધાન, બિલ્ડર મુખ્ય પ્રધાન આ મજૂરોને મરવા માટે ધકેલી દે છે. એના માટેની કલ્યાણકારી યોજનાઓ જે હોવી જોઈએ એ જે હતી એ પણ બંધ કરી દીધી છે, જે છે એ પણ એનો પણ મૃત્યુ કંઠ રીતસર વગાડવામાં આવી રહ્યો છે. તો ખરેખર આ અટકવું જોઈએ હરિભાઈ.
મને એમ લાગે છે આપે મધુસૂદન મિસ્ત્રીની વાત કરી, આપે વિપુલ પંડ્યાની વાત કરી અને હવે છે ને એ લોકો સાયલેન્ટ થઈ ગયા. મને લાગે છે ત્યાં સુધી આ બાબતોમાં સત્તા પક્ષ અને વિપક્ષ બંને છે ને મિલીભગત છે.
અને સત્તા પક્ષની સાથે આમને છે ને, ધારો કે વિપુલ પંડ્યા જેવા છે ને એ થોડું કકળાટ કરી, કાગળ અમે લખીએ છીએ, ફરિયાદો કરીએ છીએ, કાગળ કાગળ લખી દીધો એટલે પતી ગયું જાણે. અથવા મધુસૂદન મિસ્ત્રીના માણસો પણ કોણ આપે કહ્યું કે એમાં એમણે માણસો બદલવા જોઈએ. આમાં બહુ સ્પષ્ટ છે, ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ રીતિ એવી છે કે કાં તો દબડાવવા, કાં છે ને પટાવવા, કાં છે ને એને છે ને નાણાં આપીને ચૂપ કરવા, એના આર્થિક લાભો એને આપવા, અને એને માટે આખો ખેલ ચલાય છે, ચાલે છે. આ જે આખા આદિવાસી, મોટાભાગના આદિવાસી મજૂરો આની અંદર સામેલ છે અને હાઈકોર્ટના એડવોકેટ વનરાજ પારગી એ આ દિશામાં કંઈક કરે એવું આપણે અપેક્ષિત માનીએ છીએ, કારણ કે પારગી છે ને એ ઘણી વખત આ બધા મજૂરોની મુલાકાતો લે છે, પરંતુ કેગનો રિપોર્ટ આવ્યા પછી એમણે એના મુદ્દાઓ લઈને મને લાગે છે કે રાજ્ય સરકારને આ ફરજ પાડવાની જરૂર છે અને હાઈકોર્ટમાં જરૂર પડે તો રીટ કરવાની પણ જરૂર છે એવું હું માનું છું. દિલીપભાઈ, આની બીજી વિગતો પણ બહુ જ સ્ફોટક છે અને એ વિગતો વિશે નાણાકીય ગોલમાલ આની અંદર જે થઈ રહી છે એ અને બાકીની બધી કોરોના કૌભાંડ અને તમે ધન્વંતરી રથનો ધન્વંતરી રથની બહુ જ પબ્લિસિટી તો એમણે કરી હતી, પરંતુ એને એ પછી ઠપ થઈ ગયું બધું, એની વાત પણ કરી. બાકીની એની ભલામણો જે છે એ ભલામણોનો અમલ જો થાય તો પછી રાજ્ય સરકાર ને માટે આ મજૂરો એ માણસ છે એવું લાગશે. બાકી તો મને લાગે છે કે એમને યંત્ર તરીકે જ ગણીને એમને માટે કોઈ સુવિધા રાજ્ય સરકાર આપવા માટે તૈયાર નથી ને બિલ્ડરો શું કામ આપે? કારણ કે બિલ્ડરો
પણ અને હરિભાઈ હરિભાઈ અત્યારના જે બિલ્ડરો, જે કોન્ટ્રાક્ટરો છે એ મોટાભાગના ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા છે, જે પેલા કોંગ્રેસમાં હતા કે બીજા કોઈ પક્ષમાં હતા, હવે લાભ લેવા માટે ભાજપમાં જતા રહ્યા છે. એટલે કે આ જે બિલ્ડરો જે છે, કોન્ટ્રાક્ટરો છે, મોટાભાગના ભારતીય જનતા પાર્ટીના સભ્યો છે, કાર્યકરો છે, હોદ્દેદારો છે અને સરકારમાં પણ બેઠેલા ઘણા મોટાભાગના છે. તો તો એટલા માટે આની નોંધણી પણ નથી થતી. ખરેખર આ પ્રોજેક્ટની નોંધણી થઈ છે બે હજાર સત્તરમાં હરિભાઈ, માત્ર છસો ને અડસઠ પ્રોજેક્ટની નોંધણી થઈ હતી, માત્ર ને માત્ર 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 સત્તરમાં.
જી
એ એકાએક વધીને બે હજાર બાવીસમાં ચાર હજાર થઈ ગઈ. કેમ થઈ, શાના માટે થઈ? તો એનો મતલબ કે ત્યાં સુધી કંઈક છુપાવવામાં આવી રહ્યું હતું અને બની શકે કે આજે પાંચ હજાર સુધી હોઈ શકે છે, પરંતુ આ પણ સંખ્યા બહુ ઓછી છે. તો આ પણ ત્યાં પણ નોંધણીના સંદર્ભમાં પણ એ એમાં ખરેખર તો મજૂરોનું શોષણ થઈ રહ્યું છે એવું આપણે કહી શકીએ છીએ. જી હરિભાઈ.
મને લાગે છે અંત એટલે સમાપન કરીએ ત્યારે હું બહુ સ્પષ્ટ છું આ બાબતમાં.
એક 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 મિનિટ હરિભાઈ, જે સમાપન કરી એ પેલા જે એમણે આઠ થી દસ જેટલી કેટલીક ભલામણો જે કરી છે ખરેખર કે શું કરવું જોઈએ એ એ મજૂરો માટેની ખરેખર એક ભલામણો આપણે થોડી એની વાત હું આપણે આપને કરી દઉં કે એક તો પૂર્ણ બોર્ડ જે છે, બોર્ડ પૂર્ણ કક્ષાનું નથી, સંપૂર્ણ સત્તા એની પાસે નથી, એના માત્ર ચેરપર્સન છે, બીજું બધું કશું નથી, નથી સ્ટાફ કે નથી કંઈ જ, તો કઈ રીતે ચાલશે બોર્ડ?
જી,
તો તરત જ એ બોર્ડને પૂર્ણ બોર્ડ બનાવવું જોઈએ એવી ભલામણ છે. બિલ્ડરોની રકમ જે સેસ તરીકે લેવામાં આવે છે એ રકમ પણ જે છે એ એ એ આજે આપણે વાત કરી ગયા કે સીધી થવી જોઈએ. ખાલી જગ્યાઓ પડેલી છે અત્યારે, એમાં બોર્ડના ઇન્સ્પેક્ટરો ઇન્સ્પેક્ટરો માત્ર ગણ્યા ગાંઠિયા છે કે કઈ રીતે પછી બિલ્ડિંગોનું ઇન્સ્પેક્શન કરી શકશે, તો એ તાત્કાલિક એની ભરતી થવી જોઈએ. બોર્ડ અને સ્થાનિક નકશા કે યોજના મંજૂર કરતી સંસ્થાઓ વચ્ચે સંકલન બિલકુલ જોવા નથી મળતું અત્યારે. અને બાંધકામ પ્રવૃત્તિની વિકાસ પરવાનગી કે કાર્યક્રમ આપતી વખતે નોંધણી સત્તાવાળાને સૂચિત કરવાનું ફરજિયાત હોવું જોઈએ. નોંધણી ફરજિયાત કરો, જે પણ સરકાર પ્રોજેક્ટ આપે, જે પણ સ્થાનિક સરકારો પ્રોજેક્ટ આપે એની નોંધણી કરો, એવી પણ ભલામણ છે. મેપિંગ ખરેખર હોવું જોઈએ. ખોટા કામદારો નોંધવામાં આવી રહ્યા છે. આ આ બહુ મોટું રેકેટ ચાલી રહ્યું છે. દિલ્હીમાં આવા છ લાખ બોગસ કામદારો મળી આવ્યા હતા, તો ગુજરાતમાં પણ સો ટકા હશે ને કેગે એની સ્પષ્ટતા નથી કરી, પરંતુ આપણે અહીં અનુમાન મૂકી શકીએ છીએ કે આ બાંધકામ બોર્ડમાં બોગસ કામદારોની નોંધણી થઈ રહી છે. સરકારે તપાસ કરવી જોઈએ. ખોટા કામદારો નોંધવામાં આવી રહ્યા છે એટલે એને અટકાવવા જોઈએ. અરજીની પ્રક્રિયા, જે અરજી કરે છે એનો સમય નક્કી કરવી જોઈએ કે જે કઈ મંજૂરી માટેની અરજી કરે છે એની સમય મર્યાદા નક્કી કરવી જોઈએ. બિલ્ડિંગ પરમિટ પરમિટ આપતી વખતે ઇમારતોના બાંધકામના વાસ્તવિક ખર્ચ, અત્યારે વાસ્તવિક ખર્ચ બતાવવામાં નથી આવતો, તો વાસ્તવિક ખર્ચ એ પેલો એક ટકા શેષ બચાવવા બચાવવા માટે થઈને એનો વાસ્તવમાં ખર્ચ બતાવવામાં નથી આવતો, તો એ બતાવવો જોઈએ, એવી પણ ભલામણ કરી છે. અને બીજું, સલામતી, આરોગ્ય અને કલ્યાણકારી પગલાં ભરો એવું સ્પષ્ટપણે આ કેગના અહેવાલમાં કહેવામાં આવ્યું છે. અને સેટેલાઇટ લોકેશન પણ દરેક દરેક સ્ટ્રક્ચરનું મૂકવું જોઈએ. કામદારોને વૃદ્ધાવસ્થાનું પેન્શન આપો. ચૌદ જિલ્લાઓમાં શ્રમિક અન્નપૂર્ણા યોજના તાત્કાલિક લાગુ કરો. અત્યારે જે પચાસ ટકા યોજના જિલ્લાઓમાં નથી, એટલા માટે મજૂરોના ઘરના બાંધકામ માટે તાત્કાલિક સહાય આપો. જિલ્લાની કચેરીમાં અરજીની નિકાલની મર્યાદા નક્કી કરો. આ પ્રકારની એમની લગભગ પંદર જેટલી હરિભાઈ ભલામણ કરેલી છે અને આ ભલિયા ભલામણો ખરેખર મજૂરોના કલ્યાણ માટે જરૂરી છે. જી હરિભાઈ.
મને લાગે છે કે આ દિશામાં મેં કહ્યું એમ હાઈકોર્ટના જે એડવોકેટ છે વનરાજ પારઘી, એ આદિવાસી સમાજના જ છે, બહુ જ સિનિયર છે આમ તો. એ તાત્કાલિક ધોરણે કેગના રિપોર્ટનો આશરો લઈને એ જરૂર પડે તો પીઆઈએલ કરે હાઈકોર્ટમાં અને સરકારને ફરજ પાડે કે આ જે રીતે બિલ્ડરો પોતાની મનસૂબીથી બધું કામ કરી રહ્યા છે અને મજૂરોનું શોષણ થઈ રહ્યું છે એને અટકાવી શકાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.
આજે દિલીપભાઈ આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને દર્શકો એ દર્શકોમાં સંવેદના જાગે એટલા માટે અમે આ રિપોર્ટ રજૂ કર્યો છે અને દર્શકોને પણ આ અહેવાલ ગમશે એવું અમે માનીએ છીએ.
આપનો.
તમે પણ જ્યાં હો ત્યાં આ દિશામાં પગલા ભરાય એના માટેનો આગ્રહ રાખશો એવી અપેક્ષા સાથે નમસ્કાર.